ભાણવડ પંથકના હાથલા ગામે ન્યાયના દેવ શનિદેવનું જન્મસ્થાન આવેલું છે. શનિ જયંતિ તેમજ શનિવાર અને મંગળવારના રોજ હજારો ભાવિકો દર્શન માટે આવે છે. ખાસ કરી અને શનેશ્વરી અમાસના દિવસે અહીં બાળ સ્વરૂપે બિરાજતા શનિદેવના દર્શન કરવાનું અનોખું મહત્વ રહેલું છે. ત્યારે શનિવારે અહીં ભક્તોની ભીડ ઉમટી પડી હતી.
શનિ મહારાજ. મારું નામ પૂજારી છે હેમંતપુરી ગોસ્વામી. ત્યાં શનિદાદાનું જન્મસ્થળ છે અને પનોતી દેવી માતાજી 4.5 સાલની 2.5 સાલની હરકો યુવતી પનોતી માટે નિવારણ માટે આવે અને હર કોઈની મનોકામના પૂર્ણ થાય. દાદાનો કુંડ પણ છે જન્મસ્થળે. કુંડથી નાવાથી શરીરનું હાથ પગ ધોવાથી અડધું કષ્ટ દૂર થાય છે. અને શનીશ્વરી અમાસમાં પણ બહુ ટ્રાફિક હોય અને ભગવાનની મનોકામના સર્વની પૂરી કરે છે. શનિવારે પણ ઘણી બધી ટ્રાફિક હોય, મંગળવારે પણ ઘણી બધી ટ્રાફિક હોય. સર્વની મનોકામના પૂરી કરે એવી કૃપા શનિ મહારાજ. બોલો શનિ મહારાજ.
અહીં આપણે મંદિરની અંદર મહિલાઓ પણ દર્શન કરવા આવી શકે?
અહીંયા મંદિરની અંદર શનિદાદાનું જન્મસ્થળ એટલે નાનું રૂપ છે, એટલે બહેનો પણ દર્શન કરવા આવી શકે છે અંદર મંદિરની. જય શનિ મહારાજ.
ઓકે.
મારું નામ છે કલ્પેશભાઈ સિદ્ધપુરા, porbandar રહેવાસી. શનિદેવે વારંવાર આવીએ છીએ અમે વિશ્વાસથી એક કે જેમ આપણે કહીએ છીએ કે કોર્ટની અંદર જજ સાહેબ હોય છે, એવી રીતે આ પૃથ્વી ઉપર અને જીવ માત્રના શનિદેવથી જજ સાહેબ જ છે. કોઈને કર્મફળ પહેલાં આપે છે, કોઈને અમુક સમય પછી. માટે એટલો અતૂટ વિશ્વાસ છે, જેથી કરી અને અમે વારંવાર અહીં દર્શન કરવા આવીએ છીએ.